રાજ્ય સરકારના મંત્રીનો વિડીયો વાયરલ થયો છે. વિડીયો આપને બતાવીએ, જ્યાં મંત્રી P.C. Baranda નો વિડીયો સામે આવ્યો છે. મારા આદિવાસીઓ દારૂ પીવે તેવું કહેતા વિવાદ સર્જાયો છે. પોલીસ વડા હતા ત્યારે દારૂના અડ્ડા વિશે વાત કરતા કહ્યું કે ડીએસપી હતા ત્યારે આદિવાસીઓને છૂટ આપતા હતા, દારૂના અડ્ડા તો મારે ચલાવવા પડે તેવું કહેતા વિવાદ થયો. પૂર્વ એમએલએ ધીરુભાઈ ભીલની વાત કરતા નિવેદન આપ્યું છે. છોટાઉદેપુરના નસવાડીમાં ગૌરવ રથયાત્રાનો વિડીયો વાયરલ થયો છે.
અમે તો જો હું અત્યારે 17થી હું 15માં આવ્યો, 15માં ડીએસપી તરીકે આવ્યો હતો અહીંયા. કે અમે ત્યાં વખતે મારી દોસ્તી પાકી થઈ ગઈ છે. સંકલનમાં બેસીએ ને એટલે દાદા ધીમે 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 આમ નથી થયું, તેમ નથી થયું, ત્યાં દારૂ ચાલે છે, ત્યાં પેલું એમ ચાલે છે, એ તો ચલાવવું પડે મારે એમ કીધું મેં તો. મારે તો આદિવાસી દારૂ પીએ ને યાર, તે થોડું થોડું ચલાવવાનું યાર, એમ પછી કહું પાછો શાંતિ રાખો થોડી વાર કરવું આપણે એમ. એટલે આ બધું હેડ્યા કરે બધું આપણે. એટલે આપ સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા છો. અમે તો જો હું અત્યારે 17થી.
તો આપ જુઓ, એક તરફ ગાંધીના ગુજરાતની વાતો છે અને આજ ગુજરાતમાં કેવી રીતે પ્રજાના પ્રતિનિધિ દારૂને લઈને આ પ્રકારનું નિવેદન આપી રહ્યા છે, વિવાદ થયો સ્વાભાવિક છે. હવે જોવાનું રહેશે કે P.C. Baranda પોતાના બચાવમાં શું કહે છે, કેમ કે હાલ તો આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને તેને લઈને રાજકારણ પણ ગરમાયું છે. રાજ્ય સરકારના મંત્રીનો આ વિડીયો જે હાલ તો વિવાદમાં આવ્યો છે.